નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના જળાશયો પર પ્રતિબંધ, સલામતી માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું. જોખમી સ્થળોએ નાહવા, તરવા અને સેલ્ફી લેવા પર પ્રતિબંધ, ભંગ કરનાર સામે કડક કાર્યવાહી. તાજેતરમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં નદીઓ, તળાવો અને અન્ય જળાશયોમાં ડૂબી જવાથી મૃત્યુ થયાના દુઃખદ બનાવો નોંધાયા છે. આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને અને લોકોની સલામતી અને જાનહાનિ અટકાવવાના હેતુથી મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. મહીસાગરના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા સમગ્ર જિલ્લામાં તાત્કાલિક અસરથી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ સુધી એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર મહીસાગર જિલ્લામાં આવેલ તમામ નદીઓ, તળાવો, નાળા, નહેરો, ચેકડેમો, કોઝવે અને ધોધ જેવા પાણીના વહેણવાળા જોખમી સ્થળોએ નાહવા અને તરવા પર સંપૂર્ણ પ્રતિબંધ, કપડાં ધોવા પર પ્રતિબંધ, માછલી પકડવા જવા પર પ્રતિબંધ, જળાશયોના ઊંડા પાણીમાં પ્રવેશ કરવા અને તેમાં મદદગારી કરવા પર પ્રતિબંધ. સમગ્ર મહીસાગર જિલ્લામાં આવેલ કોઝવે પરથી પાણીનું વહેણ ચાલુ હોય ત્યારે કોઈપણ વ્યક્તિને વાહન સાથે કે પગપાળા પસાર થવા પર પ્રતિબંધ તેમજ જોખમી સ્થળોએ ઊભા રહીને મોબાઈલ કેમેરામાં ફોટા, સેલ્ફી લેવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ જાહેરનામાનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે.